અરે દીકરો કામે ગયો હોય ને, કામેથી ઘરે આવે ને એટલે માં બોલે કે અહીંયા હાલ તો, તારી વહુ તો કઈ કામ ન કરે, તારી વહુ આમ છે, તારી વહુ આમ છે. એટલે તરત હું કે ખબર દીકરો ઈ કે માં જવા દે ને, એ બિચારી કાલ સવારે આવી હોય એને ન ખબર હોય, જવા દે ને. ત્યારે માં નિહાપો નાખે કે હારા કાલ હવારની આવીને તું એ હારા એની બાજુ બોલશો, હારા ભાઈલા. અને ઉપર બેડરૂમમાં જઈને તા તો ઉતરા એવા નોતરા ભોળી ભવાની માં મોઢું ચડાવીને બેઠા જ હોય. હું થયું હું થયું કેમ તા તો હિપકે ચડ્યો. અને માતાઓ અત્યારે તો ફેશનમાં પૂછે કે હું થયું બકા, બકો કરી નાખશે ક્યારેક તમારો ટકો મારા બાપ. ઈ કે હું થયું? ઈ કે તમારી માં આવી છે, તમારી માં કાંઈ કામ ન કરે, તમારી માં રેખડા રાખે. આ દીકરો હું કે ખબર કે જવા દે ને હવે, બા જીવા એટલું ક્યાં જીવવાના છે, કે જવા દે ને. ઈ કે નહીં.